નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના નામે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવા ટ્વિટર પર 30 જેટલા બોગસ એકાઉન્ટ બન્યા હોવાનું સીબીએસઈએ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એક્સ પરના 30 બોગસ એકાઉન્ટની યાદી જાહેર કરીને વિદ્યાર્થીઓને સાવધાન રહેવાની ચેતવણી પણ આપવામાં આવી છે. સોશિયલ મીડિયામાં ખુલતા આવા બોગસ એકાઉન્ટ સામે બોર્ડ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સીબીએસઈ બોર્ડના નામ અને લોગોનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવતા હોવાની માહિતી સીબીએસઈને મળતા હવે તેમણે આવા સોશિયલ મીડિયા હેન્ડલ સામે યોગ્ય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સાથે બોર્ડ દ્વારા એડવાઇઝરી પણ જાહેર કરી છે, જેમાં જનતાને આ મુદ્દે સાવધાન કરતા જણાવાયું હતું કે સીબીએસઈને લગતી ચકાસાયેલી અને અધિકૃત માહિતી માટે માત્ર સીબીએસઈના અધિકૃત એક્સ હેન્ડલને અનુસરવાની સલાહ આપવામાં આવી છે. સીબીએસઈના નામ અને લોગોનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર કોઈપણ શૈલીમાં અને જાહેર જનતા દ્વારા એક્સેસ કરાયેલા કોઈપણ અન્ય સ્ત્રોત દ્વારા આપવામાં આવેલી કોઈપણ માહિતી માટે સીબીએસઈ હવેથી જવાબદાર રહેશે નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.